નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 23/10/2025ને ગુરુવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને આજના દિવસે બિઝનેસ અંગેના નવા નવા આઈડિયા લાઈફ પાર્ટનર દ્વારા સજેસ્ટ કરવામાં આવી શકે છે. આ અંગે તમારે ચોક્કસ કામ કરવું જોઈએ. જો કે તકેદારી ખાસ એ રાખવાની છે કે આઈડિયા ઉપર નિર્ણય લેવામાં ઉતાવળ કરવાની નથી, બે વખત વિચારીને ખાસ નિર્ણય કરવો જોઈએ. વૃષભ રાશિના જાતકોને આજના દિવસે આકસ્મિક કોઈ બીમારીના કારણે ખર્ચ કરવો પડી શકે છે. આ સિવાય જૂની કોઈ બીમારી ચાલતી હોય તો તેમાં પણ તમને આજના દિવસે વધુ ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખાસ હેલ્થ બાબતે તમારે તકેદારી રાખવી. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે જો તમે રોકાણ કરતા હશો તો તમને રોકાણમાં આજે સારું એવું પરિણામ દેખાશે, એટલે કે પ્રોફિટ તમને જોવા મળશે. આ સિવાય સંતાન સંબંધિત પણ સારા સમાચાર આજના દિવસે તમને પ્રાપ્ત થઈ શકે છે. પ્રેમી અને પ્રેમિકાને પણ એકબીજાનો સારો એવો સપોર્ટ આજના દિવસે મળતો જણાશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો વીતશે. સમગ્ર દિવસ દરમિયાન તમને માતાના હેલ્થની ચિંતા સતત સતાવ્યા કરશે. જો કે તમે જમીન કે મકાનની ડીલ અંગે કોઈ કાર્ય કરવા જઈ રહ્યા હોય તો તેમાં સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ પણ તમને મળશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને આજના દિવસે ટૂંકી મુસાફરી કરવાના યોગો જણાઈ રહ્યા છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય તમે હાથમાં લીધું હોય તો તેમાં પણ તમને સફળતા મળી શકે છે. જો કે ઉતાવળે કોઈ નિર્ણય ન લેવાઈ જાય અને ભૂલ ન થઈ જાય એની ખાસ તકેદારી રાખવાની છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. દિવસની શરૂઆતથી જ તમને એક અલગ પ્રકારની ઉર્જાનો અનુભવ થશે. આ સિવાય જે જાતકો બિઝનેસ કરતા હશે તેમને પણ આજના દિવસે સારો એવો બિઝનેસ પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત તમારે કુટુંબના કોઈ વ્યક્તિને મળવાનું બને તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. આજના દિવસે તમે તમારા ઉપર કામ કરવાનું ખાસ વિચારશો. આ સિવાય ભૂતકાળના જે આયોજનો બાકી રહી ગયા હશે તે પણ પૂર્ણ કરવા વિચારશો અને ખાસ કરીને કોઈ નવા આઈડિયા બાબતે કામ કરવાનું વિચારશો આજના દિવસે.
વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસે ખાસ તકેદારી રાખવી. હોસ્પિટલ સંબંધિત કોઈ ખર્ચો આજના દિવસે આવી શકે છે. આ ઉપરાંત તમે આજના દિવસે તમારી જાત પર પણ વધુ ખર્ચ કરો તેવી શક્યતા દેખાઈ રહી છે. આ સિવાય વિદેશ સંબંધિત કોઈ કાર્ય જો તમે કોઈને સોંપેલું હોય તો તે અંગે પણ ખાસ તકેદારી રાખવી. ફી વધારાને કારણે આજના દિવસે તમારે ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજના દિવસે મિત્રોનો સારો એવો સપોર્ટ મળશે. જો કે ખાસ તકેદારી એ રાખવાની છે કે મિત્રો સાથે આજના દિવસે કોઈ નજીવી બાબતે તકરાર ન થાય, બોલાચાલી ન થાય તેની ખાસ તકેદારી રાખવાની છે. આ બોલાચાલીના કારણે સંબંધો વણસી જાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખાસ તમારે બોલવામાં ખાસ આજના દિવસે ચેતીને ચાલવાનું છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આજના દિવસે સહકર્મચારીઓ, બોસનો સારો એવો સપોર્ટ, સહકાર મળતો જણાશે. તમારા કાર્યની પણ ખૂબ પ્રશંસા થશે. તમારામાંથી પ્રેરણા લઈને અન્યોને કામ સજેસ્ટ કરવામાં આવી શકે છે. જો કે આજના દિવસે તમારે કાર્ય કરવામાં કોઈ આળસ કે વિલંબ કરવાનો નથી, તેની ખાસ તકેદારી રાખવી. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો આજના દિવસે ટૂંકી મુસાફરી કરે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આજના દિવસે તમે કોઈ ધાર્મિક યાત્રા કે મંદિરની મુલાકાત લો તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુરુ કે સંત સમાન કોઈ વ્યક્તિને પણ મળી શકો છો. જો કે આ મુલાકાત દરમિયાન ગુરુ કે સંત સાથે કોઈ વાદ વિવાદમાં ન પડી જાય તેની ખાસ તકેદારી રાખવી. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોએ આજે ખાસ હેલ્થ બાબતે ધ્યાન આપવાની જરૂરિયાત છે. તેમણે અચાનક જ કોઈ પડવા આખરવાથી હોસ્પિટલના દોડા ધક્કા થઈ શકે છે. તો ખાસ વ્હીકલ ચલાવતી વખતે તમારે તકેદારી રાખવાની છે.